સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશન દ્વારા લીઝ પર અપાયેલી નેક્સસ ક્લબની પાર્ટનરશીપ અને સંચાલન બોગસ આધાર પુરાવા થકી બળજબરીથી પડાવી લઈ ફ્રોડ કરવાના ગુનામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી. ગુનાની તપાસ કરી રહેલા અંજારના વિભાગીય નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીએ એસઆરસીના ડાયરેક્ટર હરીશ પેરુમલ કલ્યાણી અને એસઆરસીના સિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર આત્મારામ મુલચંદાણીની ધરપકડ કરી હતી. સમગ્ર મામલે નાયબ પોલીસ અધિક્ષક મુકેશ ચૌધરીએ માહિતી આપતા જણાવ્યું કે ગત છવ્વીસ જાન્યુઆરીના રોજ સુભાષચંદ્ર જમનાપ્રસાદ સ્વામીએ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે જીતુ હરિકિશન ચંદનાની, હરિકિશન એમ ચંદનાની, ગુલ ગોપાલદાસ દરિયાણી, તેમના પત્ની માધુરી દરિયાણી અને રજિસ્ટ્રાર ઓફ ફર્મ્સ એમસી પ્રજાપતિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલી, જેમાં આરોપ કરાયો હતો કે પાંચ જણે ભેગા મળી તેમનો વિશ્વાસમાં લઈ ગુનાહિત કાવતરું રચી અપ્રમાણિકપણે મિલકત પચાવી પાડવાને ઈરાદે બનાવટી ભાગીદારો કરારો કરી બનાવટી જી ફોર્મ્સ બનાવી અને તેને રજિસ્ટ્રાર ઓફિસમાં ફર્મ્સમાં વેલ્યુએબલ સિક્યોરિટી તરીકે રજૂ કરી નેક્સસ ક્લબમાં ગેરકાયદે પ્રવેશ કરી ક્લબનો કબજો ઝૂંટવી લીધો છે. તેમજ ભાગીદાર દીપ્તિબેન આશરને ક્લબમાં પ્રવેશવા સબબ ધમકી કરી હતી. નોંધનીય છે કે ત્રણેક વર્ષ અગાઉ આરોપી જીતુ હરિકિશન ચંદનાનીએ પોતાને ક્લબનો એમડી ગણાવી ઓગણત્રીસ ત્રણ બે હજાર બાવીસના રોજ પૂજા હિરનંદાની, સુભાષ સ્વામી સહિતના ચાર લોકોને સામે ખોટા દસ્તાવેજનો ઉપયોગ કરી ક્લબનો વહીવટ પડાવી લેવાની ફોજદારી ફરિયાદ નોંધાવેલી હતી. વધુમાં સમગ્ર વિગતો ડીવાયએસપી મુકેશ ચૌધરીએ આપી હતી.
તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ફરિયાદી સુભાષ જમના પ્રસાદ સ્વામી દ્વારા ગાંધીધામ એ ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલ, જેનો અ, સાર જોઈએ તો ફરિયાદી અ, ની પેઢી સ્પાર્ક હોસ્પિટલ ઇવેન્ટ્સને એસઆરસી દ્વારા સિંધુભવન કોમ્પ્લેક્સ ત્રીસ વર્ષ માટે ભાડા પેટે આપેલી હતી. ત્યારબાદ અ, આ ફરિયાદી જે સુભાષ જમના પ્રસાદ સ્વામી છે તેને આરોપીઓ જીલ અ, જીતુ ચંદાની તેમજ ગુલ દરિયાની દ્વારા અ, ફરિયાદીને વિશ્વાસમાં લ- અ, લઈ ગુનાહિત કાવતરું રચી અ, સિંધુભવન કોમ્પ્લેક્સ નામની જે મિલકત છે એને અપ્રમાણિક અ, પણે પચાવી અ, પાડવાના હેતુસર ખોટા અ, ભાગીદારો કરાર બનાવેલા અને એ આધારે અ, ફરિયાદીની અ, જે ભાડા પેટે જે સિંધુભવન કોમ્પ્લેક્સ મળેલ હતું તેને પોત આરોપી દ્વારા ખોટી રીતે અ, પચાવી પાડેલ હતું. જે બાબતે ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ દ્વારા અ, તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન ગઈ તારીખ ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ આ પોલીસ દ્વારા એસઆરસીના વર્તમાન ડાયરેક્ટર હરીશ પેરુમલ કલ્યાણી અને એસઆરસીના સિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર આત્મારામ બુલચંદાણીની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને આરોપીઓના મિલકત પચાવી પાડવાના જે ગુનાહિત કાવતરામાં અ, સામેલ રહેલ છે અને પોલીસ દ્વારા આ બાબતે હજુ વધુ તપાસ ચાલુમાં છે. હાલમાં પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં તપાસ ચાલુમાં છે. અ, આગળ જતા તપાસ દરમિયાન બીજા કોઈ આરોપીઓનો રોલ આવશે તો તેમના વિરુદ્ધમાં પોલીસ દ્વારા અ, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, Designer Studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.